જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો ન્યૂ બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા, મજામાં? તો બસ આજે આપણે વિડીયો ચાલુ કર્યો છે અઢી વાગે અને આજે બહુ લેટ થઈ ગયું છે વિડીયો સ્ટાર્ટ કરવામાં. અહીંયા બે ભાઈ બહેન રમે છે, રમે છે તો ખરી, પણ સાથે સાથે જો ઘર કેટલું ગંદુ કરે છે જોઈ લો. આખી not, rough not આપી હતી આને રમવા પ્રાંસીને, તેના જો એણે કર્યું એ. ખાલી મેં વાસણ ઘસ્યા ને ત્યાં સુધીમાં આટલું ઘર ગંદુ કરી દીધું. શું જોવે હતી? જેસીબી આવ્યું?
હું ગાંડી નહીં, હું ડાયા. મમ્મી તો ગાંડા.
હા હા, જેસીબી, જેસીબી આવ્યું, જેસીબી.
મમ્મા ગાંડા હે, એથી તો ડાયો. મમ્મી તો ડાયા, એથી તો ડાયો.
ઓ જેસીબી આવ્યું.
મમ્મા ડાઈ, પપ્પા ડાયા, નાનુ ડાઈ.
હા,
મમ્મી તો બચ્ચો લોયો ખાવાનું તો પેટ દીધું.
પ્રાંસીને એમ છે કે મમ્મીને ખબર નથી, ફ્રીજમાંથી ટામેટું લઈને બે ભાઈ બહેન બાલ્કનીમાં ટામેટું ખાય છે. ચાલો તમને બતાવું.
મમ્મા, બહુ તીખ લાગી.
શું ખાવ છો? આહા, હેતિક બી ટામેટું ખાય? હે, કેવું લાગે હેતિક ટામેટું?
હમ હમ
કેવું લાગે? એ મને આ કેવું લાગ્યું? એવું લાગે હેતિક?
આમ તો અચ્છા. હમ
પક્કું ભવા દે ને.
આ
લાલ લાલ ટામેટું એવું?
લાલ ટામેટું.
હમ તું કાર્ટૂન જોવે ને ટામેટાનું? કેવું આવે ટામેટાનું કાર્ટૂન? ટુ રે ટામેટું એવું?
ટામેટું એ ટામેટું ગો ટામેટું ઘી ગો ખાટું
હા, અરે વાહ, એવું આવે? હે
માં બહુ કરે ટામેટું એ ટામેટું
હે,
કેવું હે? જો કેવું
કેવું લાગ્યું એથી ટામેટું?
હમ
હે, એવું લાગે?
હમ ખાટું ખાટું ટામેટું એ ટામેટું ઘી ગો ખાટું તું
પાંચીને બહુ ભાવે ટામેટું?
ટામેટું એ બહુ જોઈશ
હે, ભૈયાને ખવડાવે એમ? તારો ભૈયો છે? હે, તારી દીદી ક્યાં ગઈ?
કઈ પૂરે
ક્યાં ગઈ? સ્કૂલે ગઈ? તાર નહીં જવું સ્કૂલે?
માર માર ટ્યુશન જવાનું હવે.
ટ્યુશન જવાનું એમ? સ્કૂલે નહીં જવાનું?
ના ના રોજ ચાય પૂરા.
હે, મજા આવે ટ્યુશનમાં?
હમ
હમ, શું કરે ટ્યુશનમાં તું?
દેખો દેખો.
એકડે એક લખે?
હમ A for apple.
A for Apple એવું?
B for cat.
B for ball થાય, કેટ ના થાય. સી ફોર કેટ થાય.
A for a cat.
B for Ball.
Apple. Ball.
ઓલે એ વાગ્યું? હા, ક્યાં વાગ્યું? ક્યાં વાગી ગયું? હા, ઓલે બાપા, લે હથ કર દે. ક્યાં વાગ્યું તને? હથ કર દે. ક્યાં વગાડ્યું એને? હથ કર દે. એને વગાડ્યું? હથ કર દે. ઓહો, જો એને હથ કરે.
Mm.
સાંજની ના, અત્યારે સાંજનો નાસ્તો ચાલે છે. જો, ચા ને ટોસ. તો આવી જાઓ બધા. અને ચાલે છે અત્યારે ચિંતન ખોખરનો બ્લોગ. શું ખાય હેતિક? અહીંયા હેત્વિકના જાતે ખાવું છે, એ જાતે ખાય છે. અને હવે આપણે કરીશું રાતની તૈયારી. તો રાત્રે બનાવવાનું છે રીંગણા બટેકાનું શાક, બટકાવાળા રીંગણા બટેકાનું શાક બનાવવાનું છે. તો રોટલી બની ગઈ છે, અહીંયા શાક ચડે છે. તમને બતાવું શાક.
અહીંયા જો આપણું શાક ચડે છે. અહીંયા નેન્સીને અત્યારે ચા પીવી હતી, એની માટે ચા બનાવી છે. અને અહીંયા આપણું શાક ચડે છે રીંગણા બટેકાનું. હા, શું હેતિક? હા, મમ મમ શું છે? હા હા, મમ ખાવું છે? ખાવું જ છે હેતિકને? મમ ખાવું જ છે? હમ રોટલી અભી હાલ કરી છે એટલે રસોડું બધું ગંદુ છે. હજી રોટલીનો ગેસ હમણાં જ બંધ કર્યો. તો શાક ચડી ગયું છે. હવે આપણે શાકમાં નાખી દઈશું કોથમરી. શાક ચડી ગયું છે સારું અને એકદમ કલર સારો પકડાયો, પણ આની અંદર છે ને વધારે કાશ્મીરી મરચું છે એટલે એકદમ ચટાકેદાર દેખાશે. અહીંયા આપણે નાખી દઈએ કોથમ કોથમરી વગરનું શાક અમારા પતિદેવને નહીં ભાવતું, એટલે કોથમરી બધા શાકમાં મારે નાખવાની જ.